સુરત શહેરમાં માથાભારે છાપ ધરાવતા સમીર માંડવા પર ફાયરિંગ થયાનો મામલો સામે આવ્યો હતો, ત્યારે લાલગેટ પોલીસે ફાયરિંગ કરનાર હારૂન, નાસિર, વસીમ અને સોનુ નામના ઇસમોને ઝડપી લીધા છે. રૂપિયાની લેતી દેતી મામલે ફાયરિંગ થઈ હોવાનું બહાર આવ્યું છે. પોલીસે ગુનામાં વપરાયેલ ગન કબજે લીધી છે. ઝડપાયેલ ઇસમો વિરુદ્ધ અગાઉ પણ ગંભીર ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે.
ગઈ તારીખ 19/5/2025ના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાયરિંગ કરીને હત્યાની કોશિશનો ગુનો દાખલ થયેલો. એ ગુનો કરી અને આરોપીઓ નાસતા ફરતા હોય. ગઈકાલ સાંજે લાલગેટ અને ચોક બજાર પોલીસ દ્વારા ચારે આરોપીઓને હથિયાર સાથે પકડી પાડવામાં આવેલ હોય. આજ રોજ અમારા ગુનાના તપાસ અધિકારી પીઆઈ RM Thakor સાથે અહીંયા આરોપીઓ જે જગ્યાએ ગુનો આચરેલ એ ગુનાવાળી જગ્યા બતાવતા હોય, આરોપીઓને સાથે રાખી અને અત્યારે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવે છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસમાં જોઈએ તો હારૂન અગાઉ મારામારીના ગુનામાં સંડોવણી થયેલ છે. નાસિર કરીને આરોપી છે, અગાઉ ખૂન, મારામારીના 3 ગુના, ગુસ્સી ટોકનો એક ગુનો નોંધાયેલ છે. આરોપી સોનુ આદિત્ય સ્વાય એ અગાઉ ખૂન, લૂંટનો એક ગુનો અને ગુસ્સી ટોકના એક ગુનામાં સંડોવણી થયેલ છે.